ભાઈ, તમે સમાજના મસીહા નથી. તમે સમાજને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો. અને રહી વાત તમારી કે તમે એવા ખરાબ શબ્દ બોલ્યા કે સમાજની અંદર 2% આવા ખરાબ માણસો છે. સમાજની અંદર 2% ખરાબ નથી, પણ તમારી ટોળકી જ ખરાબ છે. પેલા વેલા સારા અને પવિત્ર માણા મુખ્યમંત્રી આપણા કેશુબાપા ને તમે તીર માર્યું, એનું તમે રાજકારણ ખતમ કરાવ્યું. બીજું તીર તમે આનંદીબેન પટેલને માર્યું, એમાંય તમે સક્સેસ થયા. તમે ત્યાં જામકંડોરણા સ્કૂલ વકવો છો, કેવડા કેવડા ડોનેશન લ્યો છો, કેવડા કેવડા પૈસા લ્યો છો, એ બધી પબ્લિકને ખબર છે. અને તમારું ભાઈ ત્યાં રાજકારણ ખતમ થયું એટલે તમે જેતપુર આવ્યા છો. ભાઈ, ખોડલધામ સમિતિ હારામાં હારી છે અને વ્યવસ્થિત હાલે છે. અને ભાઈ, તમારી વાત રહી તમારી કે તમે તમારા ન્યાકણે ફાધરનું સ્ટેચ્યુ બેહાડવું છે એટલે તમને આ બધી રામાયણ હાલે છે, બરાબર છે? અને તમે ખોડલધામને ટાર્ગેટ કરો છો. તમે 14 14 ભાઈ સમાજના દીકરાને મરવી અને તમે પાછા જઈને ખોળે બેસી ગયા છો અને પાછા એમ કહો છો અત્યારે કે હું એના સમર્થનમાં છું.
2 દિવસ પૂર્વે જામકંડોરણાની અંદર પ્રેમનું પાનેતર એક સમૂહલગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. Jayesh Radadiya એ ગ્રુપ છે ને, એ ગ્રુપ દ્વારા ભવ્યથી ભવ્ય સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. અને જે આયોજન કરવામાં આવ્યું ને લગ્નની રાતે, સમૂહલગ્નની રાતે એક સ્ટેજ પરથી Jayesh Radadiya પ્રતિક્રિયા આપતા હતા, ભાષણ કરતા હતા. તે દરમિયાન વિરોધીઓ પર વરસી પડ્યા હતા, તૂટી પડ્યા હતા. કારણ કે અમુક એવા લોકો એમના આરોપ પ્રમાણે કે જે એમને બદનામ કરી રહ્યા છે, એ સોશિયલ મીડિયા મારફતે હોય કે પછી લોકોના કાન ભરાવાથી લઈ અને તમામે તમામ વાતથી લઈ અને Jayesh Radadiyaએ ભાષણ દરમિયાન ઘણા બધા ચોંકાવનારા ખુલાસા પણ કર્યા છે. પરંતુ નામ લીધા વગર કોની પર આરોપ નાખ્યા તેના પર અત્યારે ગુજરાતનું એ રાજકારણ ખૂબ ગરમાયું છે. પરંતુ Jayesh Radadiya બોલ્યા તો એના સમર્થનમાં પણ ઘણા બધા લોકો આવ્યા, પરંતુ જે વિરોધીઓ પર વરસ્યા Jayesh Radadiya, જે લોકો છે સામે પક્ષના કે જેને ટોન માર્યો છે એને સપોર્ટર્સ એટલે કે એના સમર્થકો હવે મેદાને આવ્યા છે અને Jayesh Radadiyaના એ નિવેદન પર ખુલીને કહ્યું છે કે જયેશભાઈ, એ સમૂહ લગ્નનો એક કાર્યક્રમ હતો, એની અંદર રાજનીતિની ચર્ચા ન થવી જોઈએ, છતાં પણ જયેશભાઈ Radadiyaએ એ સ્ટેજ પરથી રાજનીતિક ચર્ચા કરી, આ યોગ્ય નથી. અને એ વિરોધીઓએ ખૂબ મોટો ખુલાસો કર્યો છે અને હવે Jayesh Radadiya સામે સવાલો ઊભા કર્યા છે.
આપણે સૌ જાણીએ છીએ કે પાટીદાર સમાજ ખૂબ બહોળો છે અને એમાંનું ખોડલધામ ટ્રસ્ટ આપણે નવરાત્રિથી લઈને કંઈ પણ કાર્યક્રમ હોય ત્યારે જોઈએ છે કે લાખોની જન મેદની ઉમટી પડતી હોય છે. અને ખોડલધામ ટ્રસ્ટના ટ્રસ્ટી નરેશભાઈ પટેલ કે જેમનું વર્ચસ્વ ખૂબ મોટું છે. હવે લોકો એવી રીતે કહી રહ્યા છે કે ભાઈ જયેશભાઈ Radadiyaને એ પ્રોબ્લેમ હોય તો એ નરેશભાઈ પટેલથી છે, એવું પણ અત્યારે લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. પરંતુ હવે એક જ પક્ષના બે નેતા, આમ તો જે પક્ષ છે ભારતીય જનતા પાર્ટીનો અને ખોડલધામ ટ્રસ્ટના મબલક એવા નેતાઓ છે કે જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. હવે આંતરિક વિખવાદ એટલી ચરમસીમાએ જતો રહ્યો છે કે આરોપ પ્રતિ આરોપ લાગી રહ્યા છે. પેલા એ વ્યક્તિને સાંભળો કે જેમણે Jayesh Radadiyaના એક નિવેદન, એટલે કે જેમણે નિવેદન આપ્યું હતું કે Jayesh Radadiya જ્યાં તીર મારે એ નિશાના પર જ લાગે, એ આડું ચૂકતું નથી જતું. હવે Jayesh Radadiya સામે પણ એમના જ સમાજના લોકો પડ્યા છે. પેલા એ વ્યક્તિને સાંભળો એમણે શું કહ્યું.
આપણે 26મી જાન્યુઆરીએ જામકંડોરણા લગ્ન હતા, સમૂહ લગ્ન. ત્યારે એક ભાઈ સ્ટેજ ઉપરથી એવું નિવેદન દીધું છે કે સમાજના મસીહા છે ભાઈ. ભાઈ, તમે સમાજના મસીહા નથી, તમે સમાજને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો. અને રહી વાત તમારી કે તમે એવા ખરાબ શબ્દ બોલ્યા કે સમાજની અંદર 2% આવા ખરાબ માણસો છે. સમાજની અંદર 2% ખરાબ નથી, પણ તમારી ટોળકી જ ખરાબ છે. તમે જે ખોડલધામને ટાર્ગેટ કરીને બોલો છો અને તીર મારવાની તમે વાત કરો છો કે તીર ઠેકાણે નિશાના પર પડ્યું છે અને નિશાના પર લાગ્યું છે, તમારું તીર તમે આમ તો ઘણા ટાઈમથી આ નિશાના ઉપર જ મારો છો. પહેલાં વહેલા સારા અને પવિત્ર માણા મુખ્યમંત્રી આપણા કેશુબાપાને તમે તીર માર્યું, એનું તમે રાજકારણ ખતમ કરાવ્યું. બીજું તીર તમે આનંદીબેન પટેલને માર્યું, એમાંય તમે સક્સેસ થયા. પછી તીર માર્યું તમે આપણે સવજીભાઈ કોરાટના કુટુંબ ઉપર, એનું તમે ટાર્ગેટ પૂરું કર્યું, એનું રાજકારણ તમે ખતમ કર્યું. એટલે ભાઈ સંડાળ છોકરી તો તમે છો. અને તમને એમ હશે ને કે અમે સારા માણસો છે કે આ સમાજ મારા હિસાબે હાલે છે એમ. ભાઈ, તમે જે ધંધા કરો છો એ બધાને ખબર છે.
રહી વાત આપણે નરેશભાઈ વાળી, તો નરેશભાઈ એક સારો અને પવિત્ર માણસ છે. એણે આદિ લગનની અંદર જ્યારે ખોડલધામ જ્યાંથી બન્યું ત્યારથી આપણી હજારો દીકરાને દીકરીઓને આઈપીએસ, આઈએસઆઈ, પીએસઆઈ, બરોબર, અને નોકરીઓમાં સીડ્યા તો ખોડલધામની દેણ છે. તમે ત્યાં જામકંડોરણા સ્કૂલ વકવો છો, કેવડા કેવડા ડોનેશન લ્યો છો, કેવડા કેવડા પૈસા લ્યો છો, એ બધી પબ્લિકને ખબર છે. અને તમારું ભાઈ ત્યાં રાજકારણ ખતમ થયું એટલે તમે જેતપુર આવ્યા છો, બરાબર છે? તમારું રાજકારણ ત્યાં ખતમ થયું, પબ્લિકને ખબર પડી ગઈ છે કે ભાઈ આ ભાઈઓ બધા કેટલામાં છે એમ, બરાબર છે? એટલે તમે ત્યાંથી જેતપુર આવીને જેતપુર કોરાટ પરિવારનું રાજકારણ તમે ખતમ કર્યું છે. અને એની ઘેરે કોઈ કાર્યકર મોટો જાય, નેતા કે મિનિસ્ટરું, એટલે તમે એને ફોન કરીને ધમકી હોત દો છો કે ભાઈ તમે એની ઘેરે કેમ ગયા હતા? એ મારી પાસે ખબર છે, મને પુરાવો છે મારી પાસે. ભાઈ રહી વાત, તમે એમ કહો છો અમે સમાજને આમ છે, સમાજને અમે આવું કરી દીધું. તમે વિસાવદર તાલુકામાંથી ચૂંટણીમાં એક અમારા ગામના ઉપસરપંચને ઉપાડી ગયા હતા, 5 દી ગોંધી રાખ્યો હતો, માર્યો હતો અને ભાઈ તકલીફ પડી એટલે તમે એને પૈસા દઈ અને ભાઈ સાહેબ બાપા કરીને પાછો એને વિસાવદર મૂકી ગયા હતા, બરોબર છે? એટલે તમે બધી કાંઈ ફાંકા ફોગિયાતીઓ મૂકવાનું બંધ કરો અને ખોડલધામ વિશે તમે ખોટું બોલવાનું બંધ કરો. અને ભાઈ તમારી એટલી બધી તાકાત હોય અને તો ભાઈ તમારે આ જેદી સમૂહ લગ્ન હતા તે દી તમારે ભાષણ કરવાની ક્યાં જરૂર હતી? બરોબર છે? તે દી તમારા બોલવાની જરૂર હતી કે મારા તીર નિશાના ઉપર તીર લાગ્યા છે ને બે દી પછી બધાને ખબર પડશે એમ? ભાઈ ખબર જ છે બધાને, તમે હું સવો હું નથી બધાને ખબર જ છે હો, બરોબર છે? તો તમે બધા એટલા બધા તાકાતવાળા છો તો હવે પબ્લિકને ભેગી કરીને પછી કયો. ઓલા લગ્ન કરવાના હોય, સમૂહ લગ્ન કરીને પબ્લિક ભેગી કરી અને હાટું તમે સમૂહ લગ્ન કર્યા હતા. પબ્લિકને વશમાં તમારે મન પડે પ્રશ્ન બોલવા હાટુથી તમારે હાથમાં માયક આવી જાય એટલે તમારે મન પડે એવા સમાજને ટાર્ગેટ કરવાના છે, મને પડે એવા સમાજના આગેવાનોને ટાર્ગેટ કરવાના છે. ભાઈ ખોડલધામ સમિતિ હારામાં હારી છે અને વ્યવસ્થિત હાલે છે. અને ભાઈ તમારી વાત રહી તમારી કે તમે તમારા ન્યા કણે ફાધરનું સ્ટેચ્યુ બેહાડવું છે એટલે તમને આ બધી રામાયણ હાલે છે, બરાબર છે? અને તમે ખોડલધામને ટાર્ગેટ કરો છો કારણ કે તમારે ત્યાં પગ પેસારો કરવો છે, ત્યાં ખોડલધામમાં તમારો પગ પેસારો નથી થતો એટલે તમને આ તકલીફ છે, બરાબર છે? રહી વાત ચૂંટણીની વાત તમે એકવાર મૂકી દો, તમારે ત્યાં પગ પેસારો કરવો છે કારણ કે ખોડલધામમાં તમને દેખાય છે બધું, બરાબર છે? એટલે તમે ટાર્ગેટ કરો છો ખોડલધામને, બીજો કાંઈ તમને તકલીફ નથી. રહી વાત અલ્પેશભાઈ તમારી કથિરિયા, તમે ભાઈના સમર્થનમાં આવ્યા એમ ને? તમે 14 14 ભાઈ સમાજના દીકરાને મરવી અને તમે પાછા જઈને ખોળે બેસી ગયા છો અને પાછા એમ કહો છો અત્યારે કે હું એના સમર્થનમાં છું. પણ તું ભાઈ તારી કેટલી બધી છે ને એ બધી બધાને ખબર છે તું શું કર્યું છે તે, બરાબર? હા, તે કાર્ય સારું કર્યું હતું, પણ તે શું કામ કર્યું હતું એ પછી બધી સમાજને ખબર પડી છે કે તે તારા હારુંથી આ મુદ્દો ઉપાડ્યો, એમાં ઇન્ટવર્ટ થયો ભાઈ. અને પછી તમે 14 14 દીકરાને મરવી નાખ્યા, મરવી અને પછી તમે તમારા પાછા રોટલા કમ્પ્લીટ કરી ગયો, રોટલો શેકાઈ ગયો એટલે પછી ભાજપમાં વી ગયા પાછા, બરોબર છે? એટલે મારા ભાઈ તમે તો કાંઈ બાયટું આપો છો અને અમુક ખવું છે એ મન પડે એમ ખોડલધામ વિશે બોલે છે, નરેશભાઈ વિશે બોલે છે. એટલે ભાઈ તમે મર્યાદામાં રહ્યો બધા. આ સમાજ છે ને ભાઈ, કેશુબાપા આવ્યા ને પછી બોલતા શીખો છો, બરોબર છે? અને નરેશભાઈ એને વેગ આપ્યો છે. રહી વાત તમારી ભાઈ, જેતપુરવાળા ભાઈ, સમાજની દીકરીને હમણાં રાતે 11 વાગે ધરપકડ કરી, એની માથે જુલમ કર્યો, એની માથે મારી છોકરીને. તેથી ભાઈ તમે કાં બાઇટનું તાપ પાવ્યા? કોઈ તમને સમાજની બહુ લાગણી હતી ને, મને ખબર હતી. હું એટલે જ મેં તો વિડીયો નહોતો બનાવ્યો. શું કામે? મને ખબર હતી તમે આ લગ્નમાં પીડ્યા છો, લગ્નમાંથી છૂટા થઈને સમાજને ટાર્ગેટ કરવાના છે તમે, બરોબર છે? અને સમાજના આગેવાનોને ટાર્ગેટ કરવાના અને કર્યા તમે, કારણ કે તમે તમારી જાતમાં જ જઈને ઊભા રહી ગયા, બરોબર છે? તમારી જાતમાં જ જઈને ઊભા રહી ગયા ને. તો જેતપુરમાં તમારે દીકરીને મર્ડર થઈ ગયું જાહેરમાં, એની વિશે તમે શું કર્યું? ફાંસી આપી તમે? બોલ્યાથી પછી ક્યારેય તમે નથી બોલ્યા, કારણ કે તમારે તમારી મતની પડી છે, તમારા સમાજની કાંઈ નથી પડી. સમાજ આવે, રીએ, જીવે, મરે. અને સમાજ તો છે ને ભાઈ, આમ રાજા રામ વખતમાંથી હાયલું આવે છે આમનો, બરોબર છે? કોઈ એમ કહેતું હોય કે અમારી હિસાબે સમાજ હાલે છે, તો એવું કોઈને વિચારવું નહીં.
તો જે રીતે સમૂહ લગ્નના એક કાર્યક્રમ દરમિયાન Jayesh Radadiyaએ રાજનૈતિક ચર્ચા કરી, પક્ષની પણ વાત કરી, અનેક એવા મહાનુભાવો બેઠા હતા, તો બીજી તરફ અનેક એવા દિગ્ગજ નેતાઓ CR પાટીલથી લઈને તમામે તમામ લોકો ત્યાં બેઠા હતા, મનસુખ માંડવિયા અને બધા જ મંત્રીઓ હાજર હતા. અને આ સમૂહ લગ્નની સ્પીચ દરમિયાન એવા શબ્દો વાપર્યા કે જેને લઈને જે સામેવાળા, જેમણે મતલબ ખબર હતી કે ભાઈ અમારે વિશે બોલે છે, તેમનાથી હવે સહન નહીં થયું અને સામે ખુલીને આવ્યા છે. ત્યારે હવે પાટીદાર સમાજનો આ વિરોધ ક્યાં જઈને ઊભે છે એ તો સમય આવતા જ ખબર પડશે. પરંતુ આ જયેશભાઈની સ્પીચને લઈ અને પાટીદાર સમાજ, એટલે કે હવે કહેવામાં એ આવ્યું છે લેવા પટેલ અને કડવા પટેલના જે વાતો થાય છે કે ભાઈ આ લેવા પટેલ, આ કડવા પટેલ, પરંતુ છે તો પાટીદાર સમાજ, છે તો એ ખોડલધામનો એક સમાજ, અને છતાં પણ ત્યાં બે સમાજો આમને સામને જોવા મળી રહ્યા છે. આ મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.